જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ચેનલમાં સ્વાગત છે. આજે વરસાદ જોરદાર પડ્યો. અત્યારે પાણી કાંઈક કાંઈક ખાબોચિયા ભર્યા, બાકી તો પાણી બધું હોય ગયું જમીનમાં. અને આજે બીજો રાઉન્ડ છે વરસાદનો. અહીંયા બધા ધોરિયા અને ટ્રેક્ટર હેઠને ભર્યું પાણી. અને આપણી આમાં રાપ મારતા હતા અને ટ્રેક્ટર અહીંયા મૂક્યું હતું આંબાને સાંયે ને વરસાદ આવ્યો એટલે ટ્રેક્ટર પણ હલવાઈ ગયું આપણી, સુકાય તાર નીકળે. એક આપણે આજે નવ તારીખ છે ને સાત તારીખે પણ વરસાદ આજે આવ્યો, એથી વધારે આવ્યો હતો. એમાં ઘણાને આ નુકસાનવાળો વરસાદ છે. ને અત્યારે આપણી વાવેતરનું મગફળીનું જેને ખેતર તૈયાર હોય એ મગફળીનું વાવેતર પણ કરે શકે. ટૂંકમાં ધારો કે દસ બાર દી વહેલો થાય વાવણીનો દિવસ, એ આપણી ઓલી bt બત્રીસ કે જે મગફળી લાંબા ટાઈમની આવે એ વાવે શકીએ. અને આપણી આમાં એ મગફળી વાવી દેવાની છે. આપણી ખેતર તૈયાર છે. અને બાકી જે તૈલું ને મગું ને વાવેતર છે બધાને એ બધાને નુકસાનવાળો વરસાદ કહેવાય આ. ને આપણી આ બગીચામાં કેરીઓને બહુ નુકસાન ન થયું, વાંધો ન આવ્યો, કેમ કે વરસાદ તો સારો પડ્યો હતો પરમ દિવસે સાત તારીખે ને આજે નવ તારીખે, પણ આ પવન નહોતો એટલે વાંધો ન આવ્યો. પવન નહોતો તે વાંધો ન આવ્યો, એમાં કેરીઓ બધી રહી ગયું. નકર આ બધી પવન હોય તો ભેગો ખરી જાય બધી આ કેરીઓ. હજી આ બાજુ પાણી ભર્યા થોડા થોડા. વરસાદ બંધ થયો એ પછી આ બાજુ બધે હેઠે હેઠેના ભાગ છે એમાં પાણી ભર્યા હતા. અત્યારે બધે જમીનમાં પાણી ઉતરે ગયું. ને આપણી જે આંબા છે બધા મોટા મોટા, એમાં તો આ બધા એમાં કેરીઓ ઉતારી લીધી હતી એટલે વાંધો ન આવ્યો.
એટલે આપણી એવામાં આપણી વાવણી મગફળીની કરવી હોય તો કરી શકીએ. bt બત્રીસ જે લાંબા ટાઈમની આવે એ. બાકી તો એવો કોઈ લાંબો ફેર નથી કે દસ બાર દી પછી તો ઓરવણા ચાલુ કરે માણસ. બધા ખેડૂત ભાઈઓ ઓરવણા તો દસ બાર દીમાં ચાલુ કરી જ દે, એટલે એ કંઈ લાંબો ફેર નથી. એટલે આપણી ઓરવેન મગફળી વાવીએ એટલે બે પાણી જેવું કાઢીને પછી વાવીએ ને રપટન હમાર કરી નાખીએ. એટલે આપણી આમાં બે વરસાદ થઈ ગયો, એક પરમદી થઈ ગયો સાત તારીખે ને પાછો આજ નવ તારીખે થયો. એટલે આપણી વરવણી જેવું જ થયું અને વાવણી જેવો જ વરસાદ થયો બે બે દિવસ. અને આપણી ચેનલમાં નવા હોય તો જોડાઈ જજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં, જેથી કરીને આપણી ટ્રેક્ટરના લગતા વિડીયા, જે સેટિંગના માહિતીના અને ખેતરના અને લગતા જે વિડીયા હોય માહિતીના, જે આપણી અનુભવ કરીએ એ આમાં વિડીયો આપણી શેર કરીએ. અને આગળ આગળ આપણે આમાં વાવણી કરીશું, કેટલું બિયારણ નાખ્યું, કઈ રીતના વાવણી કરવી, કેટલો પાયર રાખવો, એ બધો આપણી વિડીયો બનાવીશું ને આપણી ચેનલમાં મૂકીશું. એટલે તમારી બાજુ કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જણાવજો. નારિયેળીમાં પણ એ આપણી ફૂટું ફૂટ્યું, નજીકથી બતાવીએ. હજી આ નવા નવા ફૂટું ફૂટ્યું જો, આ જૂના તાલા છે એ બધા ખરે જાય અને આ નવી ફૂટીઓ ચાલુ થયું નારિયેળીમાં. તો આપણી આ સુમાહામાં આંબાના કોઈ ખાલા પીડ્યા હોય ઓલી બાજુ ઝીણકા આંબામાં અને નારિયેળીના કોઈ ખાલા પીડ્યા તો એ પછી આપણી આગળ વાવણીનો કાયદેસરનો વરસાદ થાય, એમાં આપણી ઝાડવા ગમે વસ્તુ હોય એ વાવે શકીએ. તો વિડીયોમાં જોડાઈ જજો આપણી ચેનલમાં. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો આપણી ચેનલમાં. અને તમારી બાજુ કેવો વરસાદ છે એ કોમેન્ટમાં જણાવજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.